નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે તમારે રેશન કાર્ડમાં E-KYC કઈ રીતના કરવું. તો સંપૂર્ણ વિડીયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને એક લાઇક કરી નાખો. તો સૌપ્રથમ મિત્રો, તમારે રેશન કાર્ડમાં E-KYC કરવા માટે તમારે પ્લે સ્ટોર ખોલી લેવાનું છે અને my ration એવી એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લેવાની છે. મિત્રો, મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધી છે, એટલે ઓપન કરી અને કંઈક આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળી રહે. જો તમે પ્રથમ વખત આવો છો તો નવા વપરાશકર્તા છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તમારે તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ એક OTP આવશે, એ એન્ટર કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. તો આપણે લોગિન થઈ જઈએ. અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે. જે પણ મોબાઈલ નંબર તમે નાખશો એ ઉપર એક OTP મોકલવામાં આવશે. OTP મિત્રો અહીંયા એન્ટર કરવાનો છે. તો ફટાફટ આપણે OTP enter કરી દઈએ. મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. મિત્રો, આવું ઇન્ટરફેસ તમને માય રેશનની એપ્લિકેશનમાં જોવા મળશે. રેશન કાર્ડ સંબંધિત ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. આપણે E-KYC કરવા માટે મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા આધાર E-KYC એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે એ ડાઉનલોડ આધાર ફેસ એપ એ તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. આની માથે ક્લિક કરશો એટલે ઇન્સ્ટોલ થઈ જશે. આધાર e-KYCને લગતી ઘણી બધી સૂચનાઓ આપવામાં આવેલી છે. આપણે અહીંયા ટીક કરી અને કાર્ડની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આવું તમને જોવા મળશે, તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક નથી, એટલે એ કરવા માટે તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે રેશન કાર્ડનો નંબર અને નીચે કોઈ પણ સભ્યનો આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા અહીંયા એન્ટર કરવાના છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર OTP મોકલવામાં આવશે. OTP અહીંયા એન્ટર કરીને ચકાસો પર ક્લિક કરશો. નેક્સ્ટ મિત્રો, આવું થોડીક વાર લોડિંગ થશે, થોડીક વાટ જોવાની છે. ત્યારબાદ જો અહીંયા સક્સેસફુલી આપણું રેશન કાર્ડ ને આધાર કાર્ડ લિંક થઈ ગયું છે. હવે પાછું આપણે ત્રણ લીટી પર ક્લિક કરશો એટલે હોમ પેજ પર આવી જવાનું છે. પાછું આપણે મિત્રો જો હોમ પેજમાંથી આધાર e-KYC લખ્યું છે તેની માથે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે ટીક કરીને કાર્ડની વિગતો મેળવો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમને આવું જોવા મળશે, પણ જો તમને આવી રીતનું જોવા મળતું હોય તો તમારે એક દિવસની વાટ જોવાની રહેશે. એક દિવસ પછી એન્ટર કરશો તો આવી રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે કેપ્ચા કોડ નાખી અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેટલા રેશન કાર્ડમાં સભ્યો હશે, જેનો આધાર કાર્ડ ને રેશન કાર્ડ લિંક હશે તે બધા સભ્યોના નામ અહીંયા જોવા મળશે. મિત્રો, એવું પણ થશે કે અમુક સભ્યોના નામ તમને આમાં જોવા નહીં મળે, તો તમારે મામલતદાર કચેરીએ જવાનું રહેશે અને આધાર કાર્ડ ને રેશન કાર્ડને બંને લિંક કરાવવાનું રહેશે. તો અહીંયા આપણે જે સભ્યની e-KYC કરાવવાની છે તેનું નામ ઉપર ટીક કરી અને e-KYC ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા ટીક બોક્સ ઉપર ટીક કરી અને OTP generate કરો એની ઉપર ક્લિક કરી દેવાનું છે.
હવે મિત્રો, જે સભ્યનું આપણે E-KYC કરીએ છીએ તેના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી આપણે એન્ટર કરી અને ઓટીપી ચકાસો તેની ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા ચહેરો કેપ્ચર કરો એની ઉપર ક્લિક કરી દેવાનો છે. જેવું જ ક્લિક કરશું એટલે જે સૌ પ્રથમ મેં જણાવેલું એપ્લિકેશન તમે આધાર કાર્ડવાળી જે ડાઉનલોડ કરેલી છે એ ઓટોમેટિક ખુલી જશે. તે મિત્રો, ત્યારબાદ આવું જોવા મળશે. અહીંયા તમારે નેક્સ્ટ ક્લિક કરી નીચે અને પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે વ્યક્તિનો આપણે કેવાયસી કરી છે તેનો ફેસ વ્યવસ્થિત રીતના દેખાય તે રીતના સામું ઊભું રહેવાનું છે. ત્યારબાદ જો ઓટોમેટિક ગ્રીન થઈ જશે એટલે કેપ્ચર કરી લેશે આપણો ફોટો. અને મિત્રો, ત્યારબાદ આવું નેક્સ્ટ ઇન્ટરફેસ જોવા મળશે. થોડુંક લોડિંગ થશે. ત્યારબાદ આધાર કાર્ડની જે ફેસ કેપ્ચર સક્સેસફુલ એવું લખેલું આવશે. અહીંયા ટીક કરી અને મંજૂરી પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, 10થી 15 દિવસમાં આપણે જે E-KYC છે અપ્રુવલ થઈ જશે. મિત્રો, તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો. Thank you for watching.